અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મિત્રો આસારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે આસારામની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે તેઓ અત્યારે ઇન્દુની હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે તેમની સારવાર કરી રહેલા ડોક્ટરોના મતે આ શરમની હાલત ગંભીર છે આ શરમનું ટ્રોપોનીનો લેવલ ખૂબ જ ઊંચું છે આ ચિંતાનો વિષય છે રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી છે કોર્ટે અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોને એક પેનલ બનાવવાનું કહ્યું છે તેમાં બે કાર્ડિયોલોજીસ્ટનો પણ સમાવેશ થશે ડૉક્ટરોની આ ટીમ આ શરમના ઉલ્લેખિત રોગોની સંપૂર્ણ તપાસ કર આસારામ વતી વકીલો નિશાંત બોરોડાઈ કોર્ટમાં તાજેતરના મેડિકલ રિપોર્ટ રજૂ કર્યા હતા અગાઉ ગુજરાત હાઈકોર્ટ પણ આજ આધાર પર આસારામના વચગાળાના જામીન ઓગણત્રીસ ઓગસ્ટ સુધી લંબાવી દીધા હતા રાજસ્થાન હાઈકોર્ટ આઠ ઓગસ્ટના રોજ આસારામ દ્વારા દાખલ કરવામાં આવેલ અપીલ પર સુનાવણી કરી અને તેમના જામીન લંબાવ્યા હતા બસ આજ માટે આટલું જ ને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ધન્યવાદ